મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે.
ના ઉન્નીસ સાલમાં તો ઉતરાણનો કોઈ પૂંછડાનો ઈશારા આવતો નહીં. જો તો ખરો પતંગની લાલચમાં લાલચમાં કેટલા આવ્યો છે, પણ કોઈ કઈ પતંગ દેખાય છે આ બાજુ? આજ તો તહેવાર છે એટલે ઘેર તો ના રવાય, એટલે કે વસ્તીઓના નજરે ચડીએ. એટલે આ નોખો આવ્યો છું તે શાંતિથી ફરી અને બે ત્રણ ઠેલી પીન અને શાંતિથી હોજત ઘેર જવું હોય, એટલે કોઈનો હિસકારો ફરવો ના પડે, કોઈ નહીં. અને બે ચાર પતંગ આવે ને તો લૂંટવા છે. એ તો કોઈક છોકરાને આલી દેશું તે પચાસ રૂપિયા આલશે, તે હોજ માટે મારું કોમ થઈ જાય કમ્પ્લીટ. પણ અત્યાર સુધી હોય તો આવ્યો છું, પણ હજી એ કઈ પતંગ દેખાતો નહીં. કહીએ પણ જેમ વરસ જાય છે ને એમ પબ્લિક હવે વરસ જાય એમ પબ્લિક એ બદલાઈ જાય છે. કોઈ પતંગ જ ચકાવતું નહીં, ચકાવે છે આવા ફૂદ્યો ચકાવે છે. ઉતરણ તો મારા વખત થતી હતી, અત્યારે તો કોઈ ફૂસરાના ઇશારા આવતા નહીં તહેવારોમાં. શું કરવાનું? આ ચિયો લાકડો લેશે પાછો, જો કે ખરા બફોરે લીલો લાકડો ફરવાયો છે, કોણ સહી લે એ પાછું જોવા જવું પડશે. બોલતો એ નહીં, તારું બેટ જાય છે મારા મનથી, કાં તો બીજો કોક પરભારો આવીને લાકડો કાપી જાય છે. મને શું ખબર કે શુમલો છે.
રોમા ગયડા થયા હેડા ચમ તે આવે યાર?
ચમ હું છીડે મેં શું કર્યું?
ઘેર બે હેરાતા હોય તો ઉતરણ ના દારા.
ઘેર ના બેહરાય છો માં. આ બાર મહિનાનો તહેવાર છે, કોક આડે અવળું થઈ જાય. અને મને તો ખબર, તને તો ખબર છે કે મને બોલવાની ફોન નહીં, જેમ આવે એમ બોલી નાખું છું, એટલે ચોકલા રવાન થઈ જાય, બાર મહિના તહેવાર બગડે. એટલે મેં કીધું આમ ફરતો આવું, એક બે ઠેલી પીતો આવું અને પંદર વીસ હજાર પતંગ લૂંટતો આવું, કે હોજે છોકરો આલ દે તો અમે પચાસ હો આલશે.
હા, પતંગ લૂંટવા આયા છે તને નહીં?
તું કરે તે મને લાગે પતંગ લૂંટવાની તૈયારીઓ કરે તું એ.
તો તાના મેં તો જોબરી બનાવી છે, જો ખાલી.
બરોબર છે, આપણે બે ભાગમાં ના હોય તો લૂંટીએ પતંગ. હાજી ભાગમાં જ લૂંટવાના કરતા મને એટલું બધું દોરાતું નહીં, પગમાં વા આવ્યો છે.
ભાગમાં લૂંટવા. અલ્યા નાનપણની આદત તમે હજુ ભૂલ્યા નહીં લ્યા.
નાનપણની આદત ભૂલ્યા નહીં, મેં તો લૂંટવા આવ્યો છું. કે આજકાલનો છોકરો શું કરે છે? લૂંટી લૂંટી પતંગ ચકાવે છે. આપણે લૂંટી પતંગ વેચી મારવાના.
છોકરા હારું હારું અત્યારે તો ઉતરવાનું તે આપણું બધું બનાવે, ઊંધ્યું ને ફૂંધ્યું તે ખાઈને ખાટલામાં પડી રહેવાનું હોય.
શું
આ જો કાબેર જેવું તો કશો કરે આ પતંગ આમ.
પેલો પતંગ તો ફૂદી વાળો પતંગ આવે છે. ચોમા
રોમા લાડો તો મારો જ છે.
ચોમા હાથ મન ચોમા આઈ લે ચોમા ફાટવો ના જોઈએ પતંગ.
એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો રોમા, આઈ ગયો,
ચોમા
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. બચી ગયો, બચી.
અરે ફાટ,
કોના પર
એ તો સેલો ટોપ મારી દેશું. લે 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 લે, દોરી તો લેવાની વાત જ ના કરે, ખાલી પતંગ જ લઈ લેવાનું.
કોના પડી ગયો? દોરીને લે તું ભેગા કર, ફટાફટ ભેગા કર દે. બીજો પતંગ ચા.
ચોમા ઓહો હો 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 હો, જો તો ખરો મેણિયાનો પતંગ આવે હે.
મારી માની સાથે બે વાર સારો પતંગ આવે રોમા.
ઓ ભરો, ઓય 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 શોમા ઓય આગળ
દોડજે દોડજે, જલ્દી જલ્દી જતો રહે નકર પતંગ બે વાર સારો આવે રોમા.
જવો ના જોઈએ શોમાં, પતંગ જવો ના જોઈએ.
એમ કહેતો હતો કે મેન્યુ આવે, તું તો એમ કહેતો હતો કે મેન્યુ આવે. આ આ જો હું કહેતો હતો લાડો આવ્યો ને,
અરે જે હોય કાગળિયું હોય મને દેખાતું નહીં, ખબર તો હોય ત્રણ થેલી પીને આવ્યો છું.
તને લાગે થઈ ગયું છે મારી માની ચોકન.
એ વાત તો સાચી કરી, મેં તો તનો ભાગ ભાગીદાર બનાવ્યો. લે તો આ બાજુ હેડ હવે.
જોજે દેખો બેખો પાવ બરોબર નહીં
બે પતંગમાં તો બે મણનો હાથ ચડી ગયો છે.
તે હું લેવા દહીને આવીએ, ખબર તો છે કે ઉતરાણ સાથે દોડવું પડશે.
મને બે પતંગ તો થઈ ગયા છે. હવે આવા ને આવા મળે ને પણ ઉતરણમાં છાન નહીં લકર હના ઉભા રહીએ. લે આપડે
ઘેર જઈને પાવ દહીં તો આયા, પણ ઘેર ડોસીએ ઊંધી બુંધી બનાવી લે તારા.
કશું પૂંછડું એ બનાવ્યું નહીં. શોભા પેલો પતંગ કપાઈને આવે છે કે કોઈ આમ ઠીંચ્યું મારે છે?
હું આવું તે
એવું નહીં લાગ નહીં ચકતો પતંગ લાગેલો ફૂલ ફૂલ દોરી છે એવું જ લાગ
ચક લે ચક. એટલો તો એટલો તો તારી માય નહીં પકડી હક.
એવું. હા
પતંગ તો જો ગદ્દી અડલી અડલી લાગ્યો હતો, અડલી અડલી થતો આપલા નડે ઉટલો કર.
અડલી હોય તો ફડલી હોય. શોમા મેણિયાનો પતંગ હો જવો ના જોઈએ. શોમા જવો ના જોઈએ. શોમા તારું બેટ જાય.
અલ્યા રોમા તારું બેટ જા, તારું પોચ રૂપિયાના પતંગ માટે તો ભૂઈ પર લે રોમા, ભૂઈ પર આવી લે.
શોમા તારું દોડજી પતંગ પોણીમાં જ પડી ગયો છે હો, જવો ના જોઈએ.
સોમા પોણી હાથ જે બરો પતંગ ને બતંગ પૂંછડા ભાઈ ગયો નકર વાયકન તો મગર હશે કાચે ના જમ ખાઈ જા.
તને ના લઈ જાય, મને તો કશું ના લઈ જાય. પણ
રોમા પતંગ બોલો પતંગ આવ્યો પકડ ન લે
દોડ કલે શોમાં દોડ, તારું બેટ જાય. પતંગ તો ના જવું છું, પતંગ તો ના જ.
લે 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 દોડે તો લે લઈ લે.
અરે આ બધું તારા કારણે થાય શોમલા.
હાવ ના બોલ તું દોડે તો રોમલા.
હું ચાર ઠેલી પીધી પણ તોય કમ્પ્લીટ નહીં દોડતો.
અરે હું પડી ગયો તાને
તને વગર દારૂ પીધે દારૂ ચરી જાય છે. જો જ્યાં પતંગ થઈ ગયો અને એ પાછો શિયા કે થીગરું મારીને ચકાયો હતો તો ખરો પાછો તારા જેવો કંજૂસ
નાખી દે પોણી પાછો. અને આ પોણી બહાર ના કરે તારું બેટ જાય પેલો મગર હોય તો રસ ખબર પડતી નહીં.
ઈ ચો જાય હતે ઓમને કર કા.
અરે ઈ પોણી છે લે આગળ પોણી છે ડફણા ઓમ હેડ આપડા આ તે બાજુ
અરે આ બાજુ પતંગ પેલા આ બાજુ આવવામાં આવશે, ઈ ના જાય.
હેડ જે મગર આવશે ને રોમલા તો પતંગ ને બતંગ બધું નીકળી જા તારું.
રાગ રાગ
હા એને એવું બેટ જાય એનું
પકડ કે હાથ તો મારો પગ લપસી જાય લે.
મારા પકડ કે જો બડી પકડ કે દોડ જલ્દી દોડ.
પતંગમાં કોઈ પૂંછરાનો
ઓછું પીતો હતો તારું બેટ જાય, ઓછું પીતો હોય તો
પતંગની લાલચમાં લાલચમાં શોમાં આયા તો છીએ, પણ મને લાગતું નહીં કે તું હો પતંગ લૂંટવાનો હાજર.
નકા પોણી તો તું પતંગ લૂંટવા લઈને આવ્યો લે. આ જો કા ધોત્યો બોત્યો બધું પલરીને લખત પખત થઈ જા.
એ તો વાત સાચી કરી હ, પણ કોઈ શાર આપવાનું નહીં ઊનની સાલમાં. પોર તો મજા આવી નથી આવી ગઈ,
પોર તો કેટલા પતંગ લૂંટ્યા હતા અને બધા છોકરાને વેચી મારી અને ભાઈ બધાના બધા પૈસાનો દારૂ પીધો.
પણ ઊન તો આશા નહીં, ઊન તો આશા નહીં રાખવાની એવી.
ઉતરાણ મનાઈ હતી.
અરે શોમાં પતંગ ખાસા પડ્યા હા, પાંચ છ જેવા.
પતંગ તો જો
મને લાગે લૂંટણિયાનો તો નહીં.
કના હાલે કેવું લાગે.
હું કઉ છું એ પતંગની લાલચમાં આમ લૂંટવા જતો રહ્યો હોય ને તો આગળ એને આપણે પતંગ લઈ હેડવાનું કરો હોય કંથી. અને આ જગ્યા બદલી નાખો, બીજા જતા રહીએ આપડે.
ઓ હળંકા ના દારૂ ના પૈસા ઉભા થઈ જાય લે.
એક પતંગ વધારતો ને પાંચ રૂપિયા કિંમત હતો, આપણે ત્રણ રૂપિયા આલી દેવાનો.
તાના
કિન્યા બોચેલા તો બધા લઈ લે હે.
લઈ લેજે ફટાફટ લઈ લે.
ને કરવાનું કરતી ફટો.
પેલો પેલો આમ જોઈ રહ્યો ને તો અંદી તું એ પતંગ ના ગાયબ કરી નાખજે.
હા, કોઈ દેખાતું તો નહીં શું માં?
જલ્દી લઈ લે કે પેલો આમ જોઈ રહ્યો તો અંદી લઈ લે લે. પેલો રહ્યો પથરા પાસ.
તું તારું બેટ જાગ હોય કના એક ફિરકી પકડ.
અલે પેલો પથરા પાસ લઈ લે લઈ લે જલ્દી. નેકર નેકર
એ પોણી પાછો તો જાય છે, ઓમ જવાનું છે.
નેકર નેકર જી નેકર.
પેલો ભાઈ ઉભો રહ્યો કોણ છે?
એ રોડ લાગે પતંગ વાળો, પણ પતંગ તો ફાટી ગયેલા હાલે.
પતંગ ફાટી ગયેલા છે પણ કોઈ પતંગ લૂંટવા વાળો જ છે. બોલ્યા આગળ તું આ હેડવાન કરજે.
જોઈએ લે જોઈ ગયો.
એ ફારી ગયો છું માં. એના ના હોય તો સારું છે. લકર લકર ઉતરણ પોછરી કઈ નાખશે આપરી.
ઉતરણ પોસરે નાખે નાખે તો. હવ
અલે એ ચ્યા હોલ્યા?
શું માં? કોઈ નહીં ભાઈ, અમે તો પતંગ લૂંટવા આવ્યા છીએ.
અલે પતંગ લૂંટવા પણ મારા પતંગ લઈ ચો હેડ્યા તમે ડોલાઓ?
તો કાલ પૂંછડામાં તમારા પતંગ સાથે લૂંટ્યા છે અમે.
તમારા થોડા છે યાર પતંગ યાર,
અલે હું ચગાવતો તો
અમે પતંગ ચકાવવા આવ્યા છે અને આ જો થોડા ઘણા લૂંટ્યા છે, હવે ઘેર જાઓ.
આ પતંગ મારા છે. હું આગળ પતંગ મેલી મેં પેન ચગાવવા જો તમે પતંગ લઈ હેડ્યા લે મારા.
તારા છે લે ભાઈ, આ તમારા છે.
નહીં લઈ હેડ. શું આપણે પતંગ દોરી દોરી તો
આ દોરી મારી લઈ લીધી તમે.
અરે તમારા યાર,
પડી હતી. શું
તાન તને હું દેખાતું હતું આ પતંગ? હું તો ચગાવતો હતો, મારા પતંગ તમે લૂંટ્યા લ્યા.
તમારા
તો
અરે તો યાર તમારા નહીં યાર, આ તો અમારા છે. જો
એટલે કોઈ પતંગ પર નામ લખ્યું છે તમારું?
અલે પતંગ મારા હા દેખાતા નહીં વખત બીજો તને કોઈ દેખાય ચગાવવાનો?
પતંગ તો ફાટી ગયેલા યાર,
પતંગમાં તો પતંગમાં તો કોઈ પાડા પૂંછરાનો છે નહીં. જો કે ગરમી કેટલી કરે છે. આ તો ઉતરણ છે, લૂંટાય ખરું, કોઈ લઈએ જાય એમાં આવું બધું ના ચાલે.
ખોટું ના લગાડાય યાર.
કાકા ગરમી ના કરશો તો ઓય કાન જોબરે ને જોબરે માર પડશે, જોબરી લેવાય નહીં લેવાય કન.
અલ્યા યાર ઉત્તરાયણ તો બાર મહિનાનો તહેવાર હોય યાર, આવી ગરમી ના કરાય. જે લૂંટી ગયું એ લૂંટી ગયું યાર.
આ તો ગોમમાં કોઈ મારો પતંગ ચગવા દે દેતું, ચકતંગ ચકતંગ કાપી નાખે એટલો વખત ઓઠે ચગાવવા તમે લઈને હેડી નીકળે પતંગ લે મારા.
જોઈશું માં બાર મહિના તહેવારના દાડા તો એ ચેલા પોખાય છે ને આપણને ગરમી કરવા આવ્યા છે. જો કાઢે પતંગ થી દીવા છે.
પતંગ થી બીવો યાર તમે.
પણ તમે મારા પતંગ ના અડ્યા જ ચમ?
અલે યાર હોય પડ્યા તા તે અમારા મનમાં કેવાય કેમ પડી રહ્યા છે, અમે લઈ લીધા.
તું લે પતંગ મારા લઈને હેડ્યો પાવ ટણીથી વાત કરે.
અલે આ જો કે ગરમી કરી રહ્યો લે પતંગ, એવું લાગે
પી ગયો છે. અરે પી પી ગયેલો છે એટલે ભાઈ
મને પીજેલો કે તું લે?
ઉત્તરાયણ નો તહેવાર કર્યો.
હા મને પીજેલો કે તું? હા પીજેલો કે?
અલે એ ભાઈ પણ લાફા ના મારશો કે યાર.
હમણાં એક પડશે ને હમણાં તો પતંગ લેવાય નહીં ઉપર હવે કર.
મારા મનથી કે ઘેર આવે તો મારી ઉતરણ કોઈ શાન નહીં આવે, વગરા આવે તો વગરા ઉપરથી બે ઝાપટો ખાવી પડી છે માં.
એટલે પેલું કહેવત નહીં કે નસીબમાં હોય ને ચોય ના જાય.
એ
વાત તો સાચી કરી બા.
હા
ઉતરણ ના ઉતરણ દર વખત ઉતરાણ આવે એટલે મને માર પડે છે, બોલું કરું.
જો મોત આવે ને તો કોઠી બેસી જઈએ ને તોય મોત આવ્યા વગર ના રહે. આ માર લશો ને
તમારું મોત આવી ગયું છે, તમે બોલે વગર હેડવાન કરો નકર માર કઈ કઈ તબલો તૂટી જાય તમારો.
અને આ ભાઈ પણ
અલ્યા ભાઈ કશો વાંધો નહીં યાર.
તમારા પતંગ કેટલા છે?
ત્રણ પતંગ છે.
આ જો અહીંયા આ આ જીઓ આ જતું રહ્યું યાર.
અલે એ ડોલા, આ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે,
અરે પણ યાર, અરે પણ યાર ઉતરણ હું ને બગાડે યાર મારી.
ખબર નહીં પડતી. હા, મારા પતંગ ફાડી નાખે બધાએ ડોલા, ખબર નહીં પડતી,
એ અરે જવા, અરે જવા,
એ અડે નહીં યાર, અડે નહીં, મારા ભાઈ બંને અડવાનું નહીં યાર.
ખબર નહીં પડતી.
અરે પણ
ગરમી આની કરેલી આટલી બધી, મારા ભાઈ બંને ભૂલ પાડો રોમા.
મારા પતંગ લઈ આગળ જા, તું ડોલાઈ જા તારે.
અડે નહીં, અડે નહીં.
હેટ હેટ તું હટ. હે, મારા પતંગ બધા લઈ લીધા, મારા પતંગ બધા લઈ ડોલા હોય રે.
લાફા હું મારી લે તું. હા, ખબર છે, ઉતરો પોસે ઉતરો પોસરી કઈ નાખ્યો અમે.
પી ગયો યાર.
તમે મને મારો એટલે બે જણા થઈને લ્યા. હા, તાકાત હોતે એટલા આવી જાઓ
પતંગ ફોન પડતી નહીં. પાંચ રૂપિયાના પતંગ ના કારણે તું લાફા મારી જાય લે મોર.
તો મેં મારા પતંગ જેમ લૂંટ્યા, મારા પતંગ, મારા પતંગ ચમ લૂંટ્યા.
હાથ ચડ્યો લે રોમા, હાથ ચડ્યો. ગયરો નામ જીન મારી જાય લે તું.
અરે યાર, જેમ કરી માર માર કરે છે તારું બેટ જો
ગયરો ના દે, ગયરો ના દે, અરે ગયરો
મારું મગજ ખરાબ ના કરતો, નકર તમારા બે બે જણા હું પોલીસ સ્ટેશનમાં ગાડી દે, તમારી ઉતરાણ પોસરી લાવી દે.
ચાકા તારું મોઢું લઈ પછી. અરે આ
હું
તે આમ ધક્કો તો મારા, ધક્કો તો મારી રહ્યો તું.
શો શો માં હોપર જવા દે, જવા દેજે, લકર આપણને કૂટી નાખશે મને એવું લાગે છે.
અરે
આ બે જણા ડોહલો થઈને હું હાથ નહીં ઉપાડતો એટલે તમે મારા તમે મારા ઓહન થઈને લાગ્યા ઓલ્યા.
હાથ ચરી ગયો હમ. પતંગ લગાડે શાળામાં આવે છે રે.
અલે
ત્રણ પતંગ હતા, એક પતંગના પાંચ રૂપિયા ગણા, પંદર રૂપિયાના પતંગ હતા. અને તો તું પંદર લાખની ગરમી કરે અને પાછો બાર મહિનો તહેવાર જ તું કોકના હાથ ઉપર.
પણ મારા પતંગ તમે લૂંટ્યા જ છે, મારા પતંગ ચમ લઈ લીધા લ્યા?
અરે ગયરો પર હાથ ના ઉપાડે, હોપ ચડી મરી જાવ ને તારા માથા છે.
લાકડા ભેગા થઈ જાઓ, લાકડા ભેગા થઈ જાઓ. પતંગ ચગાવવાની અમારા દારા તમે ઉલ્યા, તમે પતંગના હોન થઈ ગયા ઓલ્યા.
અલે પણ તું દસ પચાસ રૂપિયાની પોટલી પીને હોમો થઈ જાય લે.
ઓ આનંદ આર્યો ખરો ને કાઢી નાખેલો હા ને એમાંથી ગોમમાંથી બહાર નીકળી ગયો પતંગ ચકાવવા માટે.
તમે બે જણા વતી હેડવાન કરો, મારું ખૂન ઉકરી રહ્યો. પછી કહેતા ને કે ઊંચા કઈ કઈ નદી નાખી દે બે બે જણા.
ખોન ને ઉકરી રહ્યો તારા મંદર પેલો પડો ને ઉકરી રહ્યો.
તને એટલી ખબર નહીં પડતી લે કે બાર મહિના તહેવારના દાડા કોકના હામું ના લડાય.
મારા પતંગ તમે, હું જેટલી મહેનત કરી કઈ પતંગ લાવ્યો તો મારા પતંગ લઈ હેડ્યા પછી વખત તબલો તૂટી જ જાય કે ભાઈ તમારો લે.
હારું લે ભાઈ, રોયે નહીં. અલે રોમાં તું એ લે આ છોકરાના વાદે હું લે બોલ બોલ કરે લે, બળ્યો લે, આ ઉતરણ બગાડી બગાડી બગડી જાય નહીં યાર તું એ.
અલ્યા સોમલા, તને ખબર છે આપણી ઉંમર કેટલી થઈ? પચાસ પચાસ વર્ષ થઈને આર્યો આજકાલનો થઈને આપણો લાફા મારી જાય લે વગર કીધે.
અલે પણ
લાફો નહીં વખત તો મેથી ભાગે પડશે પછી બે જણા વખત બોલ્યા કરે નેખાવાનું કરવા મારી નજર આગળથી.
તારું એ તારું એ દેવાઈ ગયું કે હું જવાણ્યો ગયરો ને ના ગણા કે નેનો ને ના ગણા, અને એ પાછો પી ગયો. અલે જો તો ખરી લે, હેડ નહીં યાર તું મારા ભાઈ યાર.
તું પીજેલો કોના કે હાલ્યા? તું મને પીજેલો દેખાય?
નહીં પી ગયો યાર, અમે પી ગયા, અમે પી ગયા બસ, અમે પી ગયા બસ.
અલ્યા ભાઈ તું બોલ્યા કે તારા ઘેર જવાનું કરજે. હવે શોમા હું કહું છું, ના હોય તો પતંગ ને પતંગ પૂંછરામ ઘેર તોય લૂંટવું હોય નહીં, કશું કરવું નહીં, તો ગોમના વલ્લા જઈને બેસી રહીએ, હોત પર ઘેર જતા રહીશું.
તું હેડ જે ભાઈ મારા.
લગા ઘેર જશું તો ઘેર પાછી રહેવું પડશે.
અલે હમણાં હોપ ચડી જીતી લે તને. અલે ડોહાન હોપ નથી ચડી જી યાર, હેડ જી યાર.
હોપ ચડી જ જાય કે પછી
હેડ જે લે તું હેડ ના.
એ તો
બીજોના પતંગ લૂંટવા આવી જાવ તે
હારું લે ભાઈ, નહીં લૂંટ્યા, તું જા યાર શાંતિ.
પૈસા ના આવે તો ઘેર પડી જતા હોય તો સોનો મોના.
ના લે, આ તો યાર આ માન્ય આપણનો શોખ હતો ને એટલે આ તો યાર હો.
તું હેડ કરજે, તારું મોઢું લઈને લે શોમાં.
અમને કરો કરો બે જણા હોય કદી.
હારું યાર, જતો રહેજે યાર, અને પતંગ ચકાઈ ના આવે તો.
તું હેડ ઓન કરજે વાથી.
હા
મને ખબર જ હતી કે આ ઉન્નીસ સાલમાં ઉતરાણ ખરી ને પોરના જેવી જ ઉતરાણ જવાની, એક ઉતરાણ હરખી જતી નહીં, કોક ના કોક તો વિઘન આવી જ જાય છે.
મારે માની શોખન તું ઘેરથી બચી બચીને આવ્યો તો ને, અને વાયકન ટીપા પડ્યો અને તારા વાદે મને પડ્યો લે.
મારા મનથી કે ગોમમાં રહીશું તો ઉતરાણ હરખી નહીં જાય, વગર હારી જશે, પણ વગર તો એનાથી ધુવારો વધારે થઈ ગયો.
ઘેર કરતી તો વાયકન ટીપા જેવા પડી ગયો.
તો હા તો નહીં આલી શકે.
મારી મારી માની શોખન પણ એ રોય એકદમ પી ગયો તો લે યાર.
આમાં પીધેલાના ફોનમાં બધું થઈ જશે. માં
અને હું કહેતો હતો કે ઊંચા કઈ કઈ નદીમાં નાખી દઈએ.
અરે ઊંચા કઈ હોય તાકાત છે ઊંચા કઈ નાખવાનું? બે જણા હતા એમ તો નાખી દેતો તો આ પોકત ભાની હોરી લઈ.
એટલે પણ આપણે જેવા તેવા ગયડા કહેવાય યાર.
એ વાત
જવાનિયાનો તો લોહી આમ ઉકળાટ મારતા આમ ઉકળાટ.
એ આપણે વિચારીએ છીએ પણ એ નહીં વિચારતો એનું હું
એ તો હારું થયું તે તને હું ગહેરી લઈને આવ્યો, નકર એ તો હાથો બાજુ હતો તો ચેવું બોલતો હતો.
સારું. એ બધું જવા દે, કાસ્ટેલનો ભાવ પૂછવા. મિત્રો વિડીયો પસંદ આવ્યો? પસંદ આવ્યો હોય તો ફટાફટ આગળ શેર કરી દેજો, અમારા વિડીયો લાઈક કરજો, એક કોમેન્ટ કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવ્યો છે, કોઈને ખોટું નહીં લગાડવાનું.
અને મિત્રો ઉત્તરાયણ આવી રહી છે નજીક, તો ચેતીને તમે ઉત્તરાયણ કરજો, નકર અમારા જેવા હાલ થશે. ઘેર શાંતિથી પોચ રૂપિયાનો પતંગ લાવી અને ઘેર ચકાવવાનો, પણ આવી રીતે લૂંટવા નહીં દોરવાનું, નકર આવા દારૂડિયા મહી નાખા જોનથી.
વાત સાચી છે,
બરાબર?
બરોબર છે.
અને તમે હાચવીને ઉત્તરાયણ કરજો હો મારા ભાઈ.
બધા મિત્રોને હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
જય માતાજી, જય વિહતમાં.
જય મા વિહત.